આવો મિત્રો, જાણીએ જ્યોતિષ મનોવિજ્ઞાન એટલે કે જ્યોતિષ PSYCHOLOGY કોને કહેવાય છે. આપણો આજનો વિષય જ્યોતિષ શાસ્ત્રમ, તેની અંદર સૂર્યાદિ નવગ્રહાણામ ભૌતિક શાસ્ત્રમ એ તે અર્થાત મિત્રો સૂર્યાદિ ગ્રહ અને કાલચક્રથી બોધ પ્રાપ્ત કરવાવાળા શાસ્ત્રોને જ્યોતિષ શાસ્ત્રો કહેવાય છે. જેમાં મુખ્ય સ્વરૂપથી ગ્રહ નક્ષત્ર સાથે રૂપ, રંગ, ગુણ, ભાવ, સંચાર સ્વરૂપ પરિભ્રમણ કરતા કાલચક્ર દ્વારા ગ્રહણ અને તેની સ્થિતિ સંબંધિત ઘટનાઓથી નિરૂપણ તથા શુભાશુભ ફળોનું ગઠન કરીને રાશિ પ્રિડિક્શન કરવામાં આવે છે. આકાશ મંડળમાં રહેતા ગ્રહ નક્ષત્રોથી ગણના અને નિરૂપણ દ્વારા મનુષ્યરૂપી માનવના જીવનમાં મહત્વ સમજાવવામાં આવે છે અને આ વ્યક્તિત્વની પરીક્ષા માટે આ સ્થિતિ બહુ જ ઉત્તમ તકનીક ગણવામાં આવે છે. અને આના સાથે કોઈ વ્યક્તિનું ભવિષ્ય જાણીને તે વ્યક્તિના જીવનમાં બનતી શુભ અશુભ ઘટનાઓને પહેલાથી જ જાણી શકાય છે મિત્રો. અને એ વ્યક્તિના જીવનમાં કયા કયા પ્રકારથી ઘાતક શુભ વિઘ્નો તેના માર્ગને રોકી રહ્યું છે, તો મિત્રો આ ગ્રહોની દશાથી આપણે તેને સમજી શકીએ, એટલે કે મુખ્ય તૈયારી કરી શકીએ આવનારા સમય દરમિયાન, અથવા શરૂઆતના કયા કયા સ્થાનથી કયા યોગો દ્વારા તેને ભોગવવા માટે મિત્રો આપણે મજબૂર થઈ જઈએ છીએ. અને આવા સમયમાં જ્યોતિષશાસ્ત્ર દ્વારા એકમાત્ર એવો ઉપાય છે સમગ્ર જગતની અંદર, સમગ્ર સંસારની અંદર, કે જ્યોતિષશાસ્ત્ર દ્વારા એકમાત્ર આ ઉપાયનું માધ્યમ બની જાય છે, જે આપણા જન્મના દોષોનું નિરાકરણ આપણને જોવા મળે છે, જેના દ્વારા જાતક મિત્ર માટે શુભ દિશાથી તેના જીવનથી સુખની પ્રાપ્તિ કરી શકે છે. જતા જતા મિત્રો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ તથા બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ખાસ ભૂલશો નહીં. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.